સનાથલમાં થોડાક સમય પહેલા લોકસાહિત્યકાર devayat khavadની બબાલ થઈ હતી અને devayat khavadે આ મામલે સ્થાનિક ચાંગોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. ઘટનાનો વિવાદ વકર્યો હતો અને હવે 6 મહિના બાદ એવું કહેવાઈ રહ્યું છે કે devayat khavad અને તેના સાગરીતો દ્વારા ધ્રુવરાજ ચૌહાણ નામનો જે વ્યક્તિ સનાથલના devayat khavad પર હુમલાનો બનાવમાં સામેલ હતો તેના પર વળતો હુમલો કરવામાં આવ્યો છે અને આના જ કારણે જે આરોપો સામે આવ્યા છે devayat khavad અને તેમના માણસો ઉપર, તેના કારણે મામલો ગરમાયો છે. શું સમગ્ર બનાવ હતો, કેમ આ હુમલો થયો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી 6 મહિના પહેલાની વાત છે. સનાથલ ખાતે એક જે ડાયરા આયોજક છે તે લોકસાહિત્યકાર devayat khavadને ડાયરામાં બોલાવે છે. પૈસાની કંઈક લેતી દેતીનો મામલો થાય છે. તેમના devayat khavad પર એવા આરોપ લાગે છે કે તેમણે ડાયરાના પૈસા લીધા પરંતુ તેમણે એટલો સમય આપ્યો નહીં. આને જ લઈને વિવાદ વકર્યો હતો. ઘટના આટલેથી નથી અટકતી. સનાથલ ખાતે લોકસાહિત્યકાર devayat khavad અને જે ડાયરા આયોજક હતા તેમની બબાલ પણ થાય છે અને devayat khavad આરોપ કરે છે કે તેમની ગાડી પડાવી લેવામાં આવી છે, ખાતે પણ પહોંચે છે. આ ઘટનામાં ચાંગોદરમાં જે હુમલો થયો હતો તે હુમલામાં dhurajsinh chuahan નામના વ્યક્તિનું નામ પણ સામે આવ્યું હતું અને આ ઘટના બાદ 6 મહિના પછી જે ઘટનાના ઘા હવે રૂંઝાયા નહોતા અને તેનો વળતો બદલો લેવામાં આવ્યો હોય ગીર સોમનાથમાં તેવું કહેવાઈ રહ્યું છે. જી હા, dhurajsinh chuahan ગીર સોમનાથમાં આ દિવસોમાં રજાઓ પર ત્યાં રિઝોર્ટમાં હતા અને એ બાબતની જાણ devayat khavad અને તેમના માણસોને થાય છે તે પ્રકારના આરોપો લાગી રહ્યા છે અને બે અજાણી કાર ત્યાં પહોંચે છે અને ત્યારબાદ dhurajsinh chuahan ઉપર એકાએક હુમલો કરી દેવામાં આવે છે. આ ઘટનાના કારણે હાલ તો આરોપ પ્રત્યારોપનો દોર જોવા મળી રહ્યો છે, પરંતુ આ ઘટના સામે આવ્યા બાદ ચર્ચાઓ વેગવાન બની છે. ધ્રુવરાજસિંહ ચૌહાણને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને જૂનાગઢની હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. હવે તેઓ નિવેદન પોલીસને નોંધાવશે તો ઘણી બધી સત્યતા બહાર આવી શકે છે. હાલ તો પ્રાથમિક માહિતીમાં devayat khavad ઉપર ગંભીર આરોપો છે તે સામે આવી રહ્યા છે અને આ જે સનાથલનો મામલો મોરે મોરોનો હતો તેનો બદલો ગીર સોમનાથમાં લેવાયો હોય તે પ્રકારની વાત પણ ચર્ચાઈ રહી છે. આ ઘટના બાદ ગીર સોમનાથની સ્થાનિક પોલીસ હવે દોડતી થઈ છે અને હાલ આ મામલે જૂનાગઢ હોસ્પિટલ જ્યાં ધ્રુવરાજસિંહ ચૌહાણને લઈ જવામાં આવ્યો છે ત્યાં ગીર સોમનાથની સ્થાનિક પોલીસ પહોંચશે, તેનું નિવેદન નોંધવામાં આવશે અને આ નિવેદનમાં શું ખુલાસાઓ થાય છે, શું આરોપો dhurajsinh chuahan લગાવે છે તે તમામ બાબતો ઉપર હાલ સવાલ છે. પરંતુ આ મામલે devayat khavad શું ખુલાસો મૂકે છે, કેમ કે સનાથલવાળી જે ઘટના હતી તેમાં સામ સામે ફરિયાદો નોંધાઈ હતી, પણ હવે અત્યાર સુધી આ કેસમાં ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ આરોપોનો દોર જોવા મળી રહ્યો છે. આરોપોમાં કેટલી સત્યતા છે અને શું સામે આવે છે આગામી દિવસોમાં તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.